મિત્રો, સપનાનો દેશ અમેરિકા જવાની લાઈમાં લાખો રૂપિયા ખર્ચીને ગેરકાયદેસર રસ્તે નીકળેલા એકસો એકતાળીસ ભારતીયોની જિંદગીમાં એક એવો વળાંક આવ્યો છે જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે, કારણ કે જેમને લાખોના દેવા કરીને સરહદો ઓળંગી હતી તેમને આજે ખાલી હાથે ભારતના એરપોર્ટ પર દેશ નિકાલ કરીને પાછા મોકલી દેવાયા. અને આમાં આપણા ગુજરાતના કેટલાક યુવાનો છે અને જેલની અંદર તેમની સાથે કેવો અમાનવીય વ્યવહાર થયો તેની હૃદયદ્રાવક સત્ય ઘટના આજે હું તમારી સામે લાવ્યો છું. આ વિષય એટલા માટે ગંભીર છે કારણ કે છેલ્લા ત્રણ દિવસ પહેલા જ અમેરિકાની સરકાર દ્વારા એક ખાસ ફ્લાઇટ દ્વારા એકસો એકતાળીસ ભારતીયોને ભારત પરત મોકલી દેવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ પંજાબીઓ, હરિયાણવી અને ચોંકાવનારી વાત એ છે કે આમાં અંદાજે ત્રીસથી પાંત્રીસ જેટલા આપણા ગુજરાતી યુવાનોનો પણ સમાવેશ થાય છે, જેઓ મહેસાણા, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના વતની છે. આ તમામ લોકો મેક્સિકોની બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરતા પકડાયા હતા અને ત્યારબાદ તેમને અમેરિકાના અલગ અલગ ડિટેન્શન સેન્ટર એટલે કે અટકાયતી કેન્દ્રોમાં રાખવામાં આવ્યા. આ યુવાનોની આપવીતી સાંભળીને આપણા હૃદયની કંપારી છૂટી જાય તેમ છે, કારણ કે જ્યારે તેઓ આપણા દેશના એરપોર્ટ પર ઉતરે છે ત્યારે તેમના ચહેરા પર ડર અને નિરાશા સાફ દેખાય છે. કેટલાક ગુજરાતી યુવાનોએ જણાવ્યું કે તેમને છેલ્લા સાતથી આઠ મહિનાથી જેલમાં બાંધી રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમને પૂરતું જમવાનું પણ નહોતું મળતું અને ઘણી વખત તો ઠંડા ફ્લોર પર સૂવા માટે મજબૂર કરવામાં આવતા હતા. એજન્ટોએ તેમને મોટા મોટા સપના બતાવ્યા હતા કે એકવાર સરહદ ઓળંગી જશો એટલે લાઈફ સેટ, પરંતુ હકીકતમાં તેઓ અમેરિકાના જેલમાં સબડતા રહ્યા. એક યુવાને રડતા રડતા કહ્યું કે તેના પિતાએ ખેતર ગીરવે મૂકીને સિત્તેર લાખ રૂપિયા એજન્ટને આપ્યા હતા અને હવે જ્યારે તે દેશ નિકાલ થઈને પાછો આવ્યો છે ત્યારે તેની પાસે દેવું ચૂકવવા માટે કંઈ જ બચ્યું નથી. આ એકસો એકતાળીસ લોકોમાં એવી ઘણી વ્યક્તિઓ પણ છે જેમણે મેક્સિકોના જંગલોમાં ભૂખ્યા તરસ્યા દિવસો વિતાવવા પડ્યા હતા અને જીવના જોખમે ડંકી રૂટ દ્વારા અમેરિકા પહોંચ્યા હતા, પણ નસીબે સાથ ન આપ્યો અને ઇમિગ્રેશન અધિકારીઓના હાથે પકડાઈ ગયા. અમેરિકાની સરકારે હવે ગેરકાયદેસર વસવાટ કરતા લોકો સામે કડક ઝુંબેશ શરૂ કરી છે, જેના ભાગરૂપે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુજરાતી યુવાનોને જ્યારે એરપોર્ટ પર ઉતારવામાં આવ્યા ત્યારે સુરક્ષા એજન્સીઓએ તેમની કલાકો સુધી પૂછપરછ કરી, જેથી એજન્ટોના નેટવર્ક વિશે જાણી શકાય. ઘણા યુવાનો તો એવા પણ છે જેમના પાસપોર્ટ એજન્ટોએ લઈ લીધા હતા અને તેમને નકલી દસ્તાવેજોના આધારે મુસાફરી કરાવાઈ હતી. અત્યારે આ તમામ લોકો પોતાના વતન પાછા ફરી રહ્યા છે, પણ તેમની પાછળ બરબાદ થયેલા લાખો રૂપિયા અને પરિવારની આશાનો અંત આવ્યો છે. આ ઘટના એ તમામ લોકો માટે એક લાલ બત્તી સમાન છે, જેઓ ટૂંકા રસ્તે વિદેશ જવાની લાલચમાં પોતાના જીવ અને જમા પૂંજી જે બાપ દાદાએ ભેગી કરેલી હોય તેને જોખમમાં મૂકે છે. સરકાર અને પોલીસ અત્યારે એવા એજન્ટોને શોધી રહી છે જેમણે આ યુવાનોને ગેરમાર્ગે દોર્યા, કારણ કે આ આંકડો હજુ પણ વધી શકે તેમ છે અને આગામી દિવસોમાં વધુ ભારતીયોને દેશ નિકાલ કરવામાં આવે તેવી પૂરી શક્યતા નકારી શકાતી નથી. વિદેશ જવું દોસ્તો ખોટું નથી, પણ કાયદેસરની પ્રક્રિયા અનુસરવી કેટલી જરૂરી છે તે આ એકસો એકતાળીસ લોકોના કિસ્સા પરથી સાબિત થાય છે, જેમણે પોતાની જિંદગીના કિંમતી વર્ષો જેલમાં વિતાવ્યા અને આખરે ખાલી હાથે ઘરે પાછા ફરવું પડ્યું. દોસ્તો, આ ડિપોર્ટેશન, એજન્ટ અને ગેરકાયદે થતી ઘૂસણખોરી તથા ટ્રમ્પની કાર્યવાહી અંગે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.